નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. મ્યુનિસિપલ કોર્પોરેશનના કામદાર પર થયેલા હુમલાના વિરોધમાં શહેરની સફાઈ કરી બંધ. આજે અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પદે આત્મારામ પરમાર ચૂંટાઈ આવ્યા. કાલુપુર બ્રિજ પાસે આગમાં 5 થયા ભડથું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કામદારો પર તાજેતરમાં થયેલા હુમલાના બનાવ બાદ પોલીસ દ્વારા હુમલો કરનારની ધરપકડ કરવામાં નહીં આવતા સફાઈ કામદારોએ આજથી અમદાવાદ શહેરની સફાઈ કામગીરી બંધ કરી દેતા શહેરના રસ્તાઓ અને સોસાયટી ચાલીઓમાં સફાઈ નહીં થતા ગંદકીના ઢગલા ખડકાયા છે. એક તરફ શહેરમાં સ્વાઇન ફ્લૂએ હાહાકાર મચાવ્યો છે, ત્યારે સફાઈ કામદારોએ આજથી અચાનક કામથી અળગા રહેતા મ્યુનિસિપલ તંત્રના અધિકારીઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. મ્યુનિસિપલ કચેરીએ સૂત્રોચ્ચાર કરી રહેલા કામદારો અને સમજાવવાની કોશિશ પણ કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કચેરી દાણાપીઠ ખાતે સફાઈ કામદારો મોટી સંખ્યામાં દેખાવો કર્યા હતા. દરમિયાન આસ્ટોડિયાથી તિલકબાગ સુધીનો ટ્રાફિક જામ થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડ્યો હતો. મ્યુનિસિપલ નોકર મંડળ દ્વારા આજથી શહેરની સફાઈ કામગીરી બંધ કરી દીધી છે. તેમની સાથે મેનહોલ ખાતું, પાણી અને રોડ ખાતું પણ સવારથી બંધ રહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ભારતના સૌથી મોટા શહેરોમાં સ્થાન ધરાવનાર અમદાવાદના 60મા સ્થાપના દિવસની આજે ઉજવણી શરૂ થઈ ગઈ છે. અમદાવાદ શહેરની સ્થાપનાના દિવસને પ્રસંગે સવારથી જ જુદા જુદા કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદના સ્થાપના દિવસને લઈને ગૂંચવણાભરી પરિસ્થિતિ છે, પરંતુ સામાન્ય રીતે અમદાવાદ શહેરના સ્થાપના દિવસની ઉજવણી આજ તારીખે કરવામાં આવે છે. અમદાવાદ શહેરના કેટલાક નામો પણ છે. ઇતિહાસકારો સ્થાપના દિવસને જુદી જુદી રીતે ગણે છે. શહેરની સ્થાપનાની ક્રેડિટ અહેમદ શાહ બાદશાહને મળે છે, જેના નામ પર શહેરનું નામ અમદાવાદ રાખવામાં આવ્યું હતું. શહેરના કેટલાક નામો છે આશાપલ્લી, કર્ણાવતી, ગરદાબાદનો સમાવેશ થાય છે. સુલતાન અહેમદ શાહના પૌત્ર મહેમૂદ બેગડાએ શહેરને 12 દરવાજા સ્થાપિત કર્યા હતા. અમદાવાદ શહેરમાં હુમાયુ, અકબર અને શાહજહાં જેવા રાજાઓ પણ સમય ગાળી ચૂક્યા છે. શાહીબાગમાં સ્થિત મોતી શાહી મહેલ શાહજહાં દ્વારા નિર્માણ કરવામાં આવ્યો હતો. કાંકરિયાનું નામ હૌજ કુતુબ હતું. મુઘલ શાસક જહાંગીરના પત્ની નૂરજહાં અમદાવાદના પ્રથમ મહિલા ગવર્નર હોવાનો ઉલ્લેખ છે. આજે સવારે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. માણેક બુર્જ ખાતે સ્થાપના દિવસની ઉજવણી શરૂ કરી હતી અને અન્ય વિવિધ કાર્યક્રમોનું પણ ત્યારબાદ શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાના ગૃહના ઉપાધ્યક્ષ માટે થયેલી ચૂંટણીમાં ભાજપના સિનિયર ધારાસભ્ય આત્મારામ પરમાર બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પ્રસ્તાવ રજૂ કરનાર આરોગ્ય મંત્રી નીતિન પટેલ તથા સમર્થન આપનાર શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા નવનિર્મિત ઉપાધ્યક્ષ આત્મારામ પરમારને તેમના સ્થાને સન્માનભેર અધ્યક્ષની ખુરશી સુધી દોરી ગયા હતા, જ્યાં ગૃહનું સંચાલન કરી રહેલા ડોક્ટર નીમાબેન આચાર્યએ આત્મારામ પરમારને ગૃહના ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી સુપ્રત કરી હતી. આ અગાઉ વિધાનસભા ગૃહમાં ઉપાધ્યક્ષ માટે યોજાયેલી ચૂંટણીમાં આત્મારામ પરમારના નામનો પ્રસ્તાવ આરોગ્ય મંત્રી નીતિન પટેલે રજૂ કર્યો હતો. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ પ્રસ્તાવને ટેકો આપ્યો હતો, જ્યારે કોંગ્રેસ તરફથી ડોક્ટર તેજશ્રીબેન પટેલ, ચંદ્રિકાબેન બારિયાનો ઉપાધ્યક્ષ પદ માટે પ્રસ્તાવ રજૂ કર્યો હતો. વિધાનસભામાં ગૃહમાં બંને પ્રસ્તાવ ધ્વનિમત માટે મૂકવામાં આવ્યા હતા. ભાજપના સભ્ય આત્મારામ પરમાર બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા. ઉપાધ્યક્ષ પદ માટેની ચૂંટણી ખૂબ જ જરૂરી હતી, કારણ કે વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થઈ ચૂક્યું છે અને અધ્યક્ષ બીમાર થઈ ગયા છે, તેમને સ્વાઇન ફ્લૂની અસર છે. આવી સ્થિતિમાં ગૃહની કામગીરીનું સંચાલન કરવાને લઈને ભારે જટિલ સ્થિતિ સર્જાઈ હતી, જેથી તરત જ ચૂંટણી કરવામાં આવી હતી. શહેરના કાલુપુર બ્રિજ પાસે આવેલા અહમદ શાહની ચાલીમાં મોડી રાત્રે અગમ્ય કારણોસર લાગેલી વિકરાળ આગમાં 5 વ્યક્તિઓના મોત થયા હતા, જેમાં 3 મહિલાઓ અને 2 બાળકો ભડથું થઈ ગયાના સમાચારો પ્રાપ્ત થયા, જ્યારે અન્ય 5 લોકો ગંભીર રીતે દાઝી જતા તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા, જ્યાં તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હતી અને આગને બુઝાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી, જેમાં 18 ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ પોલીસને થતા તુરંત જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી અને લોકોના ટોળાને ખસેડવાનો પ્રયાસ કર્યો હતો. અમદાવાદના કાલુપુર વિસ્તારમાં અહમદ શાહની ચાલીમાં કેટલાક શ્રમજીવી પરિવારો ઝૂંપડા બાંધીને રહે છે. મંગળવારના સુમારે કોઈ અગમ્ય કારણોસર અચાનક આગ ભભૂકી ઉઠતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. રાત્રિના સમયે પવન પણ વધુ હોવાને કારણે જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું, જેના કારણે રાત્રિમાં ચોથા પહોરમાં મધુર નિંદર માણી રહેલા શ્રમજીવી પરિવારોમાં ભાગદોડ મચી જવા પામી હતી, જેના કારણે ચાલીમાં રહેલા 18 ઝૂંપડાઓ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયા હતા. આગમાં એક જ પરિવારના 2 બાળક તેમજ 2 બહેનો અને દાદીમાં દાઝી જવાથી મોત થયા હતા, જ્યારે અન્ય પરિવારના એક બાળકનું દાઝી જવાથી મોત થયું હતું, જ્યારે અન્ય 5 લોકો પણ ગંભીર રીતે દાઝ્યા હતા, જેઓને 108 મારફતે શારદાબેન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.